નમસ્કાર, DTV ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ગૌવંશ હત્યાના મામલે એ ડિવિઝન પોલીસે ઝડપી કાર્યવાહી કરી. દાહોદ શહેરના કસ્બા વિસ્તારમાં ગૌવંશ હત્યાના મામલે એ ડિવિઝન પોલીસે ઝડપી કાર્યવાહી કરી છે. 2 દિવસ પહેલા મળેલી બાતમીના આધારે પોલીસે કસ્બા વિસ્તારમાં રેડ કરી હતી. આ દરમિયાન ગૌમાંસનો જથ્થો મળ્યો અને એક આરોપીની ધરપકડ કરવામાં આવી. પરીક્ષણમાં ગૌવંશની હાજરીની પુષ્ટિ થતાં આરોપી વિરુદ્ધ કડક કડક પગલાં લેવામાં આવ્યા છે. સાથે જ અન્ય આરોપીઓની શોધખોળ પણ શરૂ કરી છે. આ કેસમાં કેટલાક લોકોમાં જાગૃતિ લાવવા અને સંદેશ આપવા માટે પોલીસે કસ્બા વિસ્તારમાં આરોપીનું સરઘસ કાઢ્યું. દાહોદ પોલીસે સ્પષ્ટ કર્યું છે કે ગૌવંશના સંરક્ષણ માટે તેઓ સજાગ છે અને લોકોને અપીલ કરી છે કે આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓની તાત્કાલિક જાણ કરવી જોઈએ, જેથી કડક કાર્યવાહી થઈ શકે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે દાહોદ એ ડિવિઝન ટાઉન પીઆઈ શ્રી એ.એમ. કામળિયા અને એમની ટીમને મળેલી માહિતી આધારે કસ્બા વિસ્તારની પાસે આવેલી દૂધમતી નદીના કાંઠે ગૌવંશનું કતલ કરવાના ઈરાદે રાખે છે અથવા કતલ કરી રહ્યા છે એ પ્રકારની હકીકત મળતા તેમની ટીમ દ્વારા વિડીયોગ્રાફી સાથે ત્યાં રેડ કરતા ત્યાં જગ્યા ઉપરથી સુફિયાન સિકંદર સદુ મળી આવેલ હતો અને ગૌવંશના કપાયેલા અવશેષો મળી આવેલા હતા, જેના સેમ્પલ લઈ એનું લેબોરેટરીમાં પરીક્ષણ કરાવતા તે ગૌ માંસ હોવાનું જણાઈ આવતા તેમના વિરુદ્ધ કાયદેસરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને પોતાની પૂછતાછમાં અન્ય જે સહ આરોપીઓ છે, જેણે આ પ્રકારનું કૃત્ય કરવામાં મદદગારી કરી છે, તેમના અધૂરા નામ જણાવતો હોય, તેમના ઘર ક્યાં આવેલા છે, એમનું ઘર પોતે જાણતો હોય પણ નામ પૂરતા ના જાણતો હોય, એ માટે તેમને આઈઓ દ્વારા અને અધિકારી દ્વારા તેમને વિસ્તારમાં લઈ જઈ તેમના ઘર ગોતવાની શોધવાની પ્રક્રિયા હાલમાં ચાલુમાં છે.